જે હા મિત્રો અત્યારે હાલ મોટાને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો પરંતુ અજય પોતે એક્ટિવા ધીમે ચલાવી છે અને અન્ય કોઈ બીજો વાહન ચાલક એક્ટિવા સ્પીડમાં લઈને નીકળ્યો હોવાનું જણાવતા બંને પક્ષો વચ્ચે ઝઘડો થયો હતો પરંતુ પરિવાર અને સ્થાનિક રહીશોએ ઝઘડાને શાંત પાડ્યો હતો ત્યારબાદ અજય ઠાકોર અને તેનો મિત્ર દર્શિલ ઉર્ફે ભટ્ટી સામખિયાડી રિક્ષા લઈને ઘરેથી આંટો મારવા નીકળ્યા હતા જી હા મિત્રો અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે ત્યારે ચાર આરોપી બળદેવ ઠાકોર નિકુલ ઠાકોર ક્રાવ્ય ચૌહાણ પાર્થ બાર્ડ અને અજાણ્યા શખ્સો ગાડી લઈને આવ્યા હતા અને રિક્ષા લઈને જઈ રહેલા અજય ઠાકોરનું અપરણ કરીને જુદા જુદા વિસ્તારોમાં લઈ જઈને હથિયારોથી માર માર્યો હતો ઇજાગ્રસ્ત અજય સારવાર માટે હોસ્પિટલ લઈ જતા તેનું સારવાર દરમિયાન જ મૃત્યુ નિપજ્યું હતું જેને લઈ ફરિયાદ નોંધાઈ હતી જી હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને ને કરવાની ભૂલતા નહીં